એ કહેતો હશે કે આ રોજ રોજ વાતાવરણ છે એ વરસાદ જેવું થઈ ગયું. જો મીરા છે વિયાહરી, આપણે ખબર પડી. તમે અહીંયા તું તો કહેતો ને વાત ભરત ને હવે આ ચોથો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થયું છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે જે આડવા જતી હોય છૂટી ગઈ, બાકી આ બધી જે અહીંયા રહી છે ને એ બધી છે. અને જે ધોરીનો ક્યાં ગયો, આ રહ્યો, દેખાતો નહોતો, શાંતિથી બેઠો હોય ને. બાકી મારો દીકરો જો એ કહેતો હશે કે આ રોજ રોજ શું આવે છે નહીં. જો ઊભો થઈ ગયો. અને બાકી તો આજે થોડું વાતાવરણ છે એ વરસાદ જેવું થઈ ગયું. જો તડકો હજી આવ્યો નહીં અને હું વાદળાને એવું છે, વરસાદની કંઈ આમ આવે એવું દેખાતું નથી, પણ થોડુંક આમ અંધાર જેવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ ન આવે તો સારું ને. એ કંઈ આગાહી કે કંઈ મારા ખ્યાલથી હતી નહીં, તો એ કેમ આ થઈ ગયું આજે આવું? તો એ તો હવે જે હશે એ થશે. અને હવે જાય આપણે પાંજરાપોળ, અને પાંજરાપોળ જઈને જોઈએ શું કામકાજમાં છે. તો મિત્રો આપણે હે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ હતો નહીં એટલે તમને કાંઈ બતાવ્યું નહીં. બાકી અત્યારે છે માંદાવાળા વાડામાં જ છે, જે માંદાવાળા હરતા ફરતા ઢોર છે એમાં, અને ડ્રેસિંગનું કામ બધું ઓકે કરી નાખ્યું છે. અને અત્યારે હવે બીજું કાંઈ વાડાની અંદર રહેતું નથી, બધા ઓકે રિપોર્ટ છે. અને બીજી રહી વાત આપણી મીરાની, તો મીરા અત્યારે છે હુરમાં છે, આમ બર કરે છે થોડું થોડું એવું છે. અને આપણે રેડી જ છે અહીંયા, જેવો હર્ષદનો ફોન આવે એટલે આપણે સીધા ત્યાં પહોંચી જઈશું. પણ હજી હમણાં જ વાત થઈ હર્ષદ સાથે, આપણે કાંઈ અત્યારે બીજી કાંઈ બર ખાલી કરે છે એવું છે, એટલે મારા ખ્યાલથી હવે થોડાક ટાઈમમાં જ વિયાઈ જશે. તો થોડી વારમાં છે હવે જાશું આપણે આપણી ગૌશાળા, એને ગૌશાળા જઈને જોશું. તો મિત્રો આપણે છે પાંજરાપોળ હતા ત્યાં હર્ષદનો ફોન આવ્યો કે મીરા છે વિયાઈ, તો આપણે ફટાફટ છે આપણી ગૌશાળા આવી ગયા અને આપણે ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જ આપણે ખબર પડી. તમે અહીંયા જોઈ શકો છો મીરા તો વિયાઈ ગઈ છે. ક્યારે વિયાણી?
થોડીક વાર લાગી ગઈ એમ તો.
હા હા, આપણે ફોન આવ્યો પછી આપણે એક બીજું વચ્ચે કામ હતું એ પૂરું કરી અને અહીંયા પહોંચ્યા ને ત્યાં ગાય તો વિયાઈ ગઈ છે. જો કેમ મોં કેમ પડી ગયું છે ભાઈ? હે મથુર આવ્યો છે?
મથુર આવ્યો છે.
ના ના, એ તો સેક્સેડ સિમેન્ટ વાપર્યા હોય તો પછી એ જ આવે ને, મેલના વાપર્યા છે ને બધા. ના ના, આ શું છે, બુલ છે ને, એ પછી મોટા થાય ને પછી એમાંથી ઘણી બધી વાછડીઓ દે, પણ વાછડીઓ તો હોય ને, કાં બુલ જ બુલ હોય તો પછી વાછડી ક્યાંથી લાવવી? ના એ વાત એ સાચી છે તમારી, પણ કાંઈ વાંધો નહીં. હવે બીજું જોઈ શકો છો આપણે જે બે બે બુલ ને, એક લાખેણીઓ અને એક જે એબીએસનો રાજ હતો, બેની વાત હતી, એમાંથી છે એબીએસ રાજનું બચ્ચું આપણે આવ્યું છે. જો આ મીરા અને આ મથુર, મથુર નામ રાખી દીધું તો હવે વિયાણા મોર જ છે ને, અમે નક્કી કરી નાખ્યું હતું વાછડી આવે તો મથુરી ને વાછડો આવે તો મથુર. તો આપણે મથુર આવી ગયા છે. જો હજી ત્રણ તો અહીંયા બેઠા છે, હજી દેખાય અંદર. અને આ ચોથા એનો સાથીદાર, ડબલ ડબલની જોડી થઈ ગઈ ને. ના ના એ બરાબર છે. તો મીરા વિયાઈ ગઈ અને તમને બધું મેં બતાવી દીધું, એનો વાછડો બતાવી દીધો. બાકી જો જ્યાં ત્રણ તો અહીંયા જ બેઠા છે ને ચોથો હમણાં આવી જાય થોડી વારમાં. અને હવે પાછળના વાડામાં જાય ત્યાં નીણ તો નખાઈ ગઈ છે, ખાલી હું તમને બતાવી દઉં. સૂકી ઝારની નીણ કરી છે, જો બધા ખાય છે શાંતિ છે. આજે શું તડકો એટલો બધો નથી અને ગરમી એટલી નથી, આજે ઠંડક વધારે છે. તો જો બધા હે શાંતિથી ખાય છે. આ જો મેઘાઈ ફરે છે અને હવાડાની અંદર પાણી થોડુંક ઓછું છે તો અત્યારે ભરી નાખીએ આપણે અને પછી વાત કરીએ. તો આપણે જે પાછળના વાડામાં પાણી ભરવાનું હતું એ ઓકે ભરાઈ ગયું છે. અને આ જો બધાને ભેગા કરી નાખે ચારે ચારને, સાથી મિત્રો જો ચારે ચાર, રામ લખન ભરતને. હવે આ ચોથો મથુર આવ્યો છે. બધા હવે ફરો રે, આ દૂધ પીવો ને મોજ કરો. અને બાકી હર્ષદ હું અહીંયા કીધી નોર્મલ કે કાંઈ તકલીફ નથી પડી ને? હા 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 થોડો જો યે. બાકી ખાણ કે કાંઈ મૂક્યું તારે? હા તો મૂકી દે એટલે પ્લેસેન્ટા છે ને એ ઓટોમેટિક રિમૂવ થઈ જાય. તો આ જ હતું. આ જો આપણે સમજો ને લગભગ પાંચ છ નહીં પણ દસક દિવસથી રાહ જોતા હતા ને કે આજ વિયાઈ કાલ વિયાઈ, આજ વિયાઈ કાલ વિયાઈ, પણ ફાઇનલી છે ગાય વિયાઈ ગઈ છે નોર્મલી, એકદમ ઓકે છે ગાય અને વાછડો છે એકદમ ઓકે. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, નીણ થઈ ગઈ, હવાડામાં પાણી ભરાઈ ગયું છે અને આ મીરાને હવે ખાણ દઈને પછી જવાનું છે ઘરે અને ઘરે જમીને ફરી અહીંયા આવશું. તો જો અહીંયા કાંઈ હશે તો તમને બતાવીશ, નહીંતર જાશું આપણે પાંજરાપુર. તો આપણે આપણી ગૌશાળા મીરાને ચેક કરી તમને બતાવી, ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવીને આપણે અહીંયા જાણ થઈ કે એક રોજનું બચ્ચું આવ્યું છે અને એકદમ ઘાયલ હતું, કૂતરે હેરાન કર્યું હતું અને બતાવવા એવી પરિસ્થિતિ હતી નહીં, એટલે એને સારવાર આપી દીધી, તમને બતાવ્યું નહીં. અને અત્યારે છે એકદમ ઓકે. અને બાકી રહી વાત આપણે જે મીરાને વાછડો આવ્યો એની, તો આ વેતર તો મને એવું લાગે છે કે બધા વાછડાનું જ વેતર પડ્યું છે, કારણ કે આપણે જે ઘરે છે વડનગર જે આપણું વતન, ત્યાં આપણી એક ગાય વિયાણી, એને પણ વાછડો જ આવ્યો છે, કાલે સવારે વિયાણી છે, તો એને વાછડો આવ્યો. અને તમે એ કહેજો જે કોઈ આપણા મિત્રની ગાય વિયાણી હોય ને એ કહેજો કે વાછડા વધારે આવ્યા છે કે વાછડી, તમારી ગાયને શું આવ્યું છે એ ખાલી કોમેન્ટ કરીને કહેજો, એટલે આપણે શું ખબર પડે. લગભગ જે આપણે હર્યા ફર્યા છે ને જેટલી ગૌશાળાઓ જોઈ છે ને ત્યાં લગભગ વાછડા જ આવ્યા છે, લગભગ વાછડા સમજો નહીં, દસ વાછડા આવ્યા ને એ જગ્યાએ બે જ વાછડીયું, સામે દસ વાછડા.
આટલો બધો ગાળો રહી ગયો છે. આ વખતે તો ઘણા વાછડા આવ્યા છે અને આપણી ગૌશાળાએ પણ ચાર વાછડા થઈ ગયા છે કે જે તમે જોયું. અને એ તો શું આપણા હાથની વાત નહીં, પણ આમ આ તો એક વાત થાય ખાલી, આપણે આપણી રીતે જ ખાલી વાત કરીએ છીએ. અને અહીંયા પાંજરાપોળ જે રોજનું બચ્ચું આવ્યું એના સિવાય બીજો કાંઈ નવો કેસ હતો નહીં. આ એક કેસ આવ્યો હતો એ આપણે ચેક કરી લીધું છે અને હવે થોડી વાર બેસું, કાંઈ નવો કેસ આવે ત્યારે તમને બતાવીએ. તો આપણે હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યાં એક વાછડો આવ્યો જેનો પગ પાછળનો ભંગાઈ ગયેલો હતો. તો તમે અહીંયા જોઈ શકો છો, આજે આ પગ ભંગાઈ ગયેલો હતો, પ્લાસ્ટર થઈ ગયું છે એકદમ ઓકે. જો બકના વિભાગમાંથી આવ્યો છે ને, આપણો જે બકના વિભાગ છે ને ત્યાંથી આવ્યો હતો. કોઈ પણ કારણોસર શું આ પગ ભંગાઈ ગયો છે એટલા માટે અહીંયા આવ્યો અને આપણે છે વ્યવસ્થિત એનું પ્લાસ્ટર કરી નાખ્યું અને બધા ઇન્જેક્શન ને બધું આપી દીધું છે ઓકે. અને હવે તો બીજું કાંઈ છે નહીં કામ, તો હવે આપણે જાશું આપણી ગૌશાળાએ. તો આપણે પાંજરાપોર એક વાછડાને જે પ્લાસ્ટર કરવાનું હતું એ ઓકે કરી અને આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ મીરા જોઈ લો, જે પ્લેસેન્ટા છે એ રિમૂવ થઈ ગઈ છે કમ્પ્લીટ. આને તમે જોઈ શકો છો, આ એનો વાછડો મથુર અને આપણા ભરત, આ બંને ભાઈબંધ થઈ ગયા છે જો. અને ગાયનું દોવાઈનું કામ ચાલુ છે અને આપણે લેવા જવાનું છે નેપિયર ઘાસ. તો ઘરે જાશું, તીર્થને જો આવવું હશે તો તીર્થને લઈને અમે બંને જાશું નેપિયર ઘાસ લેવા માટે. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે જે નેપિયર ઘાસ લેવા માટે ગયા હતા એ તીર્થ અને હું બંને જો લઈ આવ્યા આવી રીતે બાઇકમાં. અને તીર્થભાઈ જો આવી ગયા છે. કેવો છે વાછડો?
સારો છો.
આવ્યો છે, આનું નામ છે મથુર છે, મથુર આવ્યો.
આયો.
તું તો કહેતો ને વાછડી આવશે, હે? હવે તો બોલાય એવું નથી હો ભાઈ, હાલે રાખે તીર્થ, તેમાં કાંઈ ન હોય. અને તીર્થભાઈ હવે રમાડી લીધો હોય તો આપણે ખાણ બનાવવાના છે ગાયોના.
હા બનાવી હાલો.
તો એ જે આપણે નેપિયર ઘાસ લેવાનું હતું એ લઈ આવ્યા છે ને હવે ગાયોને બે ત્રણ દૂધણી ગાયો છે એના સિવાય બધા ખાણ બાકી છે બનાવવાના, તો ચાલો એ બનાવી નાખીએ. તો મિત્રો પછી છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને પછી છે એક આપણે જે ટુર્નામેન્ટ મેં તમને વાત કરી હતી કે સાત તારીખના રવિવારના છે આપણે ટુર્નામેન્ટ છે, એની મિટિંગ માટે આપણે ગયા હતા અને ત્યાંથી આવ્યા તો અત્યારે મોડું થઈ ગયું છે ઘણું, રાતના અગિયાર વાગી ગયા છે અને જમવાનું બધું બાકી છે, તો ફટાફટ જમી લઈએ અને પછી વિડીયો એડિટને કરવાનું છે તો એ કરશું. અને આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.